કરી ભગવાને ધરતી ઉપર રાખી. ધરતી ઉપર રાખી તો ફરી હશે ને, ફરી હશે તો તમારા વડવાઓ કે ગમે તે કહેતા હશે કે હેડો ને ઘરે, એટલે આ કે મારું કોઈ નહીં, તો ડોહો કે મારું કોઈ નહીં, તો હેડો કે ઘરે, એમ કહીને ઘરે લાવીને ખાવા પીવાનું આલ્યું.
હા માં. હા માં. હા. હા. હા માં. હા. હા માં.
માતાને તો તમે ભાવ આલો કે શ્રીફળ આલો એકનો, તમે ઘરે દારૂ કલેજી ચડાવો છો, એને હાથો હાથ લીધી ખરી?
એક. હા માં.
માતાએ લીધી ખરી?
હા માં. ના માં.
તો ગયું ક્યાં? ધૂપ આ નાખ્યું એ ધૂપ થઈ ગયું, બરોબર ને?
હા, ધૂપ. હા માં. હા માં.
પણ તમે મગજમાં બરોબર ઉતારજો કે તમારા ઘરની અંદર આ રાજી હશે ને, હું તને એક નિશાની આલું કે જ્યારે તમે મારા કીધા પ્રમાણે શિકોતરની પાસે બેન માફી માગીને શ્રીફળ વધેરો અને અમૃતની મેલડીનું નામ લેવાનું કે એમને મને રસ્તો બતાડે ને અમે કરીએ છીએ ને તમે રાજી રહો.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
અને જે દિવસ કરે ને રાત્રે ત્રણ વાગે ને ત્રણ અને ગુલાબની મહેક આવે ને તો તારા માનવાનું કે આને ભગવાનના ઘેર જવાનું છે.
હા માં. હા. આજે માડી આજે માડી મને બસ મેં છે ને અંતરની ખુશ્બુ આવતી હતી માડી, હું તમારા પારે આવતો હતો ને માં ત્યાં.
હા, અત્તરે અત્તરવાળી શું, ઓળખો તો ઓળખાય.
હા માં. હા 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 માડી. હા માં. હા. અને હા, જાસૂદવાડીમાં.
હા, હું તો જાસૂદ વાળી છું, ગુલાબ વાળી છું અને જન્નતે ફિરદોસ વાળી છું.
હા માં. હા માં. હા.
ખબર પડે તને?
હા માં.
પણ મેં તને શું કીધું કે બરોબર તું આ માતાજીને શ્રીફળ વધેરે ને માફી માગે ને રાત્રે ત્રણ વાગે ને ગુલાબની ખુશ્બુ આવે, નાકું ઘર મહેકી જાય તો તારા માનવાનો કે આના એક સમયે ભગવાનના ઘેર જવાનું છે, આ મારી નિશાની છે.
હા હા. હા. હા માં. હા માં. હા.
અને તારામાં જ્ઞાન અને તારી બુદ્ધિ હોય ને તારો તાર મારા સુધી હોય ને, હું કદાચ બેઠી આવીને આવી મળું પાંત્રીસ વર્ષ પાઈ તો મને પૂછજે ને, હું તને કહીશ કે તારી તેવડ હોય ને તો આ દેશની અંદર આ ઘોડિયામાં પડી પડી રમશે, તારી તાકાત હોય તો જા રમાડી આય.
હા. હા માં. હા માં. હા. હા માં.
એટલે આ આ કાયમ માટે તમારી નથી હો, કાયમ માટે તો પેલી ચાઉણ છે તમારી, કારણ કે એ તો ભગવાનના ઘેરથી આવેલી માતા આદ્ય શક્તિ છો.
હા માં. હા. હા માં. હા માં. હા. હા માં. હા હા હા. હા માં.
બધી માતાઓને આજ્ઞા શક્તિ કીધી કીધી ને, અંબાજીને કીધી ને, કાળકાને કીધી ને, કીધી ને, આને કોઈ કીધી?
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. ના માં.
કેમ કે આ એક આત્મા છે, એટલા આને અલગ અલગ રૂપ આલ્યા, અલગ અલગ નામ આલ્યા, આપ્યા ને?
હા માં. હા માં.
એને નહીં માગ્યા, એને કીધું કે મને શિકોતર કહેજો, મને મહાણી કહેજો, એને કીધું.
ના માં. ના.
એ તો એવું કહે છે કે મને માં કીધી ને એટલે મારો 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 ભગવાન રાજી થયો.
ના માં. હા માં. હા. તમે માડી હવે પેલું સિકોતરનું પ્રવચન કહેતેલા ને, તમારી અંદરથી હો માડી એવું થતેલું કે આપણે હો કંઈક સિકોતર થતેલું એવું છે માં.
અરે તને તારા માટે જ આખું આખું ગાઈ નાખ્યું તું.
હા માં. હા, ખરું માડી, ખરું.
અને તને હું બોલતી હતી ને તું ધુરજતો હતો, હું બોલું તું ધરજતો હતો, તું ફફડતો હતો.
હા માડી, સાચી વાત છે માં, સાચી વાત છે માં. હા માડી, મન થતેલું. હા માડી. હા. હા માં.
હા, કે આ મારી મારે મને પકડી આને, મને પકડી છે આને, અને વાત સાચી મારી જ કરે છે આ.
હા માં. હા. હા માડી. હા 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 માડી. હા. હા માં.
એટલે તમારી તમારું ધ્યાન કે તમારી નજર કે તમારી બુદ્ધિ કે તમારું જ્ઞાન મારા સુધી હોય કે ના હોય, મારું તો દરેક ઉપર છે.
હા માડી. હા. હા માં.
આજે મારે ત્રણને માનો કે મારે કોકને ત્રણ જણનો જવાબ આપવો હતો, પણ હું પારખું તો કરી ને, હું જોઉં તો ખરી ને, એટલે જતા રહ્યા તે એમનું નસીબ.
હા માં. હા માં. હા માં. હા માં. હા.
એ તો એવું ને, એમને દુઃખ લખ્યું તું ભોગવવાનું, એમનામ ધીરજ નથી, એટલે હજુ એ ફરશે અને હજુ એ ચરશે.
હા માં. હા. હા માં. હા માં. હા.
અને દુનિયામાં મેં શું કીધું કે તમારે ગમે તેટલા તમે જન્મ લો ને આ પૃથ્વી ઉપર, દરેક મનુષ્યને કહું છું કે તમારે એક વખત મને પૂછવા આવવું પડશે કે માં મને, માં મને એવું કહે કે મારો આવતો જન્મ ક્યાં લખ્યો છે,
હા માં. હા માં. હા. હા માડી. હા. હા માં. હા માં. હા.
મને એવું પૂછવા આવવું પડશે. અને હું શું કહું છું, હું એવું કહું છું કે મન તો હંતાડીને તમારે રાખવી પડશે.
હા માં. હા. હા માં.
હું એ માતા છું.
હા માડી. હા.
હા, મેં તને ના કીધું કે તારામાં તેવડ હોય ને તો છત્રીસમાં વર્ષે મને પૂછવા આવજે.
હા માં. હા. હા.
હું બેઠી હોય તો, હું બેઠી હોય તો મને છત્રીસમાં વર્ષે મને પૂછવા આવજે ને મને પૂછજે કે મારા ઘરે દીવો ઓલવાઈ ગયો છે રાત્રે ને કરું છું ને પાછો થતો નથી.
હા માં. હા માં. હા માં. હા માં.
તારા હું તને કહીશ કે હાથ દરિયા પાર કરે ને તારા આ આ ધોળિયાના ઘરે આ ઢીંગલી લઈને જન્મ લીધો છે ને ઘોડિયામાં, ત્યાં તાર તાકાત હોય તો રમાડી ના એને.
ખરું માડી, ખરું ખરું માડી, ખરું ખરું માં.
હું તને કહીશ.
ખરું માં. હા માં. હા.
એટલે તમે, હું તો મારી જગ્યાએ બેઠી જ છું ગાવા માટે, પણ સાંભળવા વાળા નથી.
હા માં. હા. હા માં. હા માડી. હા.
અને તમારું દુઃખ છે ને એ કોઈ મટાડવા વાળા નથી.
હા માં. સાચી વાત છે માં. સાચી વાત છે માં.
અને અમુક રહસ્ય એવા જીવનના પડ્યા છે ને એ ખુલતા નથી, કારણ કે ખોલવા વાળા નથી.
હા માં. હા માં. હા માં. હા.
અને આખી દુનિયા ફરો ને તો અમૃત જેવી માતા નથી.
હા માં. સાચી વાત છે માડી. સાચી વાત છે માં. સાચી વાત માં. સાચી વાત માં. ખરું માડી, ધન છે માડી તમારા તેજને માં.
લોકો ફફડી લોકો ફફડી ગયા કે આના ભગા આને મોકલો ભગવાનના ઘેર ને કા પથારી ફેરવ, તો એમને ખબર નહીં કે એમનો બાપનો બાપનો બાપ નતો ને ત્યાંની આવીને બેઠી છું.
સાચી વાત છે માં. એ સાચી વાત છે માં. સાચી વાત છે માં. હા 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 માડી. હા હા, ખરું માં, ખરું.
જો હું કદાચ મને તું વિચાર કર કે તે તું તો મને પહેલી વખત મળ્યો ને, તોય હું પકડી પાડતી હોય કે આ માતા હશે ને આવી રીતે લાયા હતા ને એના માતાને આવી રીતે તમે નિવેદ આલો છો, તો એ મારાથી હંતેન રહી ના રહી, એ મારી હામું આવી.
હા. હા માં. હા. હા માં. હા. ના રે માં. હા માં.
અને એને કીધું કે બુન મારો ન્યાય સમન ન્યાય કરાવો ને, તમે મોટા ના હું નાની છું, એટલે મેં તું જા તારે પરિવાર નતા જે તને લાયા છે એને સુખી કરજે.
હા માં. હા. હા માં. હા હા હા.
એટલે એને કીધું, એને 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 મને કીધું કે કંઈક આશીર્વાદ આપો ને ભગવાનના ત્યાંથી લઈને.
હા માં. હા.
એટલે મેં મહાદેવને પૂછ્યું, એટલે મહાદેવે કીધું કે પાંત્રીસ વર્ષ સુધી જો છત્રીસ વર્ષે પાછા ભગવાનના ઘેર જઈને નવો અવતાર લેજો.
હા માં. હા માં. હા. હા માં.
એટલે કર્મ, દરેક મનુષ્યનું કર્મ એને એની એની એને જન્મ સાથે બંધાયેલું છે.
હા માં. હા.
જેવું કર્મ એવું આ ભગવાને, મેં હમણાં શું કીધું કે ભગવાને તમને દરેકને હે ને અહીંથી મુક્તિ લેવા માટે જન્મ આલ્યો.
હા માં. હા.
જતારો હજારો લાખો કરોડો અવતાર લીધા પછી આ જન્મ મળ્યો કે હારું કરીને નિર્દોષ થઈને બધું ભૂલીને પવિત્ર થઈને પરમાત્માને ત્યાં જતા રહો.
હા. હા માં. હા માં. હા.
કોઈ અવતાર લેવા નથી અને કોઈ જન્મ જોઈતા નથી. અને ભગવાન અમારે તો તમારી ભક્તિ કરવી છે, તો ભગવાન કહે છે ને કે ના, મારા ધામમાં શોભાય એવો છે.
હા માં. હા.
હવે આખા દુનિયાનું આખું દુનિયાનું ખોટું કર્યું હોય ને પછી એવું કહે કે ભગવાન ભગવાન અમને મુક્તિ આલજો, ક્યાંથી મળે?
ના મળે માં.
એટલે આ ચકડોલ, આ ચક્રની અંદર જે જે આવી ગયા ને, જો એક તો માયા અને બીજી કાયા.
હા માં. હા માં. હા માં. હા માં.
જો માયાન કાયાને ભૂલીને ભગવાનને જોશો ને તો તમે તમે ભગવાનના ઘેર શાંતિથી નિર્દોષ ને પવિત્ર થઈને એ એકદમ આનંદ કરતા કરતા જશો.
હા માં. હા માં. હા માં. હા.
જન્મ માણસ લે, આ ધરતી ઉપર જન્મ માણસ લે એટલે કોક એવું કહેતું હોય કે અમારા ઘરે દીકરો કે દીકરી આવી કહે છે ને કોક, અને કોક એવું કહે છે કે મારો બાપ ગયો, મારો ભાઈ ગયો, મારી બેન ગઈ, મારી બુન ગઈ.
હા માં. હા.
એક બાજુ પરમાત્મા કોકને રોવા રોવાડે છે ને એક બાજુ કોકને હસાવે છે. એની એની લીલા તો જો.
હા માં. હા.
પણ હું એક જ મેલડી એવું છું કે રોતાને હસાવવાનું જ કામ કરું છું.
હા માં. હા માં. હા માડી, હા, ખરું ખરું માડી, ખરું. ધન્ય છે માં.
એ બે કામ કરે, એ બે કામ કરે, ભગવાન પરમાત્મા બે કામ કરે. એક બાજુ રોતો હોય તારે એક બાજુ હસતો હોય, હસતો હોય કે નહીં?
હા માં. હા.
અને હું શું કરું છું કે દરેક રોતા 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 આવે ને એને હસાઈને મોકલું છું.
રડતની માં હસાવો છો. હા માં. હા. હા માડી. હા.
એટલે મેં મારે જેટલું કહેવાનું, મારે જેટલું આલવાનું એટલું આલું, પણ તમને લેતા ના આવડે એમાં મારો શું દોષ?
હા માં. હા. હા માં. હા.
તમારા નસીબમાં હતું ને મેં તમને આલ્યું, પણ તમે ખાઈ ના એક તો એમાં મારો શું દોષ?
હા માં. હા માં. હા.
મેં તો તમને ખોબે ખોબે ભરીને આલ્યું છે, પણ તમને ખાતા આવડે નહીં એમાં મારો શું દોષ?
હા માં. હાડી. હા માં. હા.
મારો એમાં શું વાંક?
હા માં.
મેં તમને સમાધાન બતાવ્યું, તમારું સારું થઈ જાય અને તમે સિદ્ધપુર ના જાઓ અને આ પાછી ડબલ દુઃખ દેવાય, મારો શું દોષ?
ના. હા માં. હા.
અને તારે જોઈ લેવાનું કે તમારા જ ઘરે આ માતાનો દીવો થાય છે, કોઈના ઘરે થાય છે?
હા. ના માં, ના.
જા બરોબર જા અને બાર ઘર ગોત ને બાર ઘરમાં એકઈના ઘરે આ માતા મળે ને તો ભર્યું મારા અવતારમાં ખોટ પડાવું સિદ્ધ મને છપરા નજીક રૂપિયા મેલડી છો.
સાચી વાત છે માં. હાચું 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 માં, હાચું છે માં.
અરે તારા દાદા સાધીન લાયા હશે તો તારા જ ઘરે રહેશે ને,
હા માં. હા.
અને તારા દાદા લાયા હોય તો તારા ઘરે આવી હશે ને.
હા માં. હા.
પણ કઈ નહીં, હવે હવે દુઃખ છે તો સુખાઈ આવશે ને.
હા માં. હા.
જો દુખે, જો કદાચ તમારા ઘરમાં ઘણું બધું સુખ હતું ને ઘણી બધી લક્ષ્મી હતી, જો એને એનો માર્ગ લીધો છે તો આવી લેશે ને.
હા માં. હા. હા. હા માં. હા.
પણ એનો એક નિમિત્ત હતો, એક માતા નિમિત્ત હતી કે તમને દુઃખ દીધું, અને એક માતા હું નિમિત્ત છું કે સુખ મળશે.
હા માં. હા. હા માં. હા, ખરું માડી, ખરું. ધન્ય છે માં.
એટલે આ જન્મથી જતું રહેવા ભેગું કરવાનું. જો હું તો શું કહું છું ખબર, કે ભેગું ના થાય ને, તમારા લોકોને કહું છું, ભેગું ના થાય ને તો ના કરતા, પણ ભેગા રહેજો, આનંદ કરજો.
હા માં. હા માં. હા માં. હા. હા માં. હા.
જીવનમાં દુઃખ છે એવું રાખશો નહીં.
હા માં. હા.
આપણે સારું કર્યું હશે સારું થશે.
હા માં. હા.
અને અહીંથી ગયા પછી કોઈક સ્વર્ગય નથી નરગય નથી, પરમાત્મા પોતે જ બેઠો છે આપણે બધાને લેવા માટે.
હા માં. હા. હા માં. હા.
એટલે ભગવાન દરેકને જોવા છે, દરેક ભગવાનને જોઈ શકતો નથી, પણ દરેકને ભગવાન ઈશ્વર જોવે, જોવે ન, ભગવાન દરેકને જોવે છે.
હા માં. જોવે છે માં.
અને દરેકની ઉપર ભગવાનની અમી દ્રષ્ટિના કૃપાના આશીર્વાદ છ છ ને છ, પણ લેતા નથી આવડતું.
હા માં. હા માં. હા.
એક રૂપિયો પરમાત્માએ આપ્યો તો બે રૂપિયાની માંગણી કરે છે આ કળિયુગનો માનવી કરે છે ને.
હા માં. હા માં. હા. હા માં.
ભગવાને કદાચ એવું કીધું કે બે રૂપિયા આપીશ તો કોકની પાછળ ચાર આના વાપરશે.
હા માં. હા.
એમ કરતા કરતા સો રૂપિયા પહોંચી ગયો ને, પણ એને ચાર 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 રૂપિયા ચાર આના કે ચાર રૂપિયા કોકની પાછળ વાપર્યા નહીં, એટલે પરમાત્માએ પછી સીધો સીધો લઈ લીધો.
હા માં. હા.
ઘર, બંગલા ને ગાડી ને દીકરા ને દીકરીઓ બધું જ પડી રહી છે અને પોતપોતાના માર્ગે લોકો ગોઠવાઈ જાય, ગોઠવાઈ જાય છે ને,
હા માં હા.
પણ નથી સમજતા, કારણ કે કોઈ સમજાવવા વાળું નથી.
હા માં હા.
તમને ખબર છે કે આપણે શું કરવું જોઈએ, પણ તમે કરો છો, નથી કરી શકતા, તમે બીજા માર્ગે લાગી ગયા છો.
હા માં હા. હા, સાચી વાત છે માં.
એટલે મેં શું કીધું કે કદાચ માતાની ભક્તિ કરવી હોય તો ચાવણ માતાની કરે કે શિકોતર માતાની કરે કે ભગવાનની કરે કે કૃષ્ણની કરે કે રામાપીરની કરે, એનું માર લેવા ખાવા નહીં, પણ સાચા હૃદયથી કરી હશે ને તો જ લેખે જાય.
હા માં. હા માં, સાચી વાત છે માં.
હો.
હા માં.